હાય, હું કહેતી હતી ને કે શિયાળાની અંદર સીડ્સ ખાવા જોઈએ આપણે. અલગ અલગ છે, અળસી છે, તલ છે, પમ્પકિન સીડ્સ છે, સૂર્યમુખીના સીડ્સ છે. તો ચાલો જોઈએ આપણે એને કઈ રીતના ખાવા જોઈએ ને તે. તો હેલો ગાઈસ, મારું નામ શ્રદ્ધા છે અને હું બધાને વેટ લોસમાં મદદ કરું છું, ઘરે બેસીને કઈ રીતના વજન ઘટાડવું ને તે. કેમ કે મને સારો એવો મારો અનુભવ છે. મેં મારો છે ને ચાર મહિનાની અંદર બાવીસ કિલો વજન ઘટાડ્યો હતો. એ અનુભવના દ્વારા હું બધાને કહું છું કે તમે કઈ રીતના તમારું ઘરે બનાવેલું જમીને ઘરે જ તમારી રીતના કોઈ પણ જાતનો ખોટો ખર્ચો કર્યા વગર કે કોઈ પણ જાતના શેક પીધા વગર તમે સારો એવો વજન ઘટાડી શકો છો. તો આજનો વીડિયો એકદમ નાનો એવો છે ને ટોપિક પણ નાનો છે કે આપણે સીડ્સ ખાવા જોઈએ શિયાળાની અંદર, બરાબર છે? તો ચાલો જોઈએ કે સીડ્સના કઈ રીતના ખાવાથી શું ફાયદો થાય છે ને તે. શિયાળાની અંદર છે ને સીડ્સ ખાવાના ઘણા બધા ફાયદા થાય છે. તો એમની અંદર પ્રોટીન અને ફાઇબરનો સારો સ્ત્રોત હોય છે. હાર્ટ અને હેલ્થ માટે સારું ગણાય છે. ત્રીજું કે મિનરલ્સ અને હેલ્થ માટે એનો સારો સ્ત્રોત છે, વિટામિન માટેનો. ચોથું એ કે છે ને હોર્મોન્સ આપણા જે હોય ને એને બેલેન્સ કરે છે. પાંચમું એ કે આંતરિક તાપમાન છે ને એને વધારે છે. શિયાળાની અંદર આપણે જોઈ શકીએ ને તો આપણું શરીર અને ટેમ્પરેચર ઠંડુ હોય છે, તો જે અંદરની જે ગરમી છે એને જાળવી રાખે છે. છઠ્ઠું એ કે પાચન તંત્ર માટે છે ને લાભદાયક છે. પાચન તંત્ર છે ને આપણું સારું એવું સુધારે છે શિયાળાની અંદર. સાતમો મેઇન પોઈન્ટ એ છે કે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. તમે એને એક ચમચી જેટલા ખાશો તો અમુક સમય જે તમને ભૂખ લાગી હોય ને તમે એનો ઉપયોગ કરશો તો તમારું જે જે તમારી ભૂખ છે ને સંતોષાય છે, એટલે વજન ઘટાડવાની અંદર મદદરૂપ થાય છે. આઠમો પોઈન્ટ એ કે મગજને એકદમ છે ને સરસ તાજું રાખે છે. નવમું એ કે એલર્જીથી રાહત આપે છે. મતલબ શિયાળાની અંદર તમે જોઈ શકો કે સૂકી હવા આપણે છે ને વાય તો આપણી સ્કીન ને એવું જે આપણે જોઈએ તો એકદમ છે ને કોરી પડી જાય છે અને છે ને આપણને વાગે એવી સ્કીન થઈ જાય છે. ખરબચડી આપણે નાક એને તમે આપણે જોયું સ્કીન એકદમ કોરી થઈ જાય એટલે કેમ ફાટે છે એકદમ, તો એ નથી થતી તમે જે સીડ્સ ખાશો ને એનાથી. તો ચાલો સીડ્સ કઈ રીતના ખાવા, કેવી રીતના ખાવા ને એ હું તમને જણાવું. તમે જોઈ શકો કે આની અંદર મેં છે ને અળસી અને પમ્પકિન સીડ્સ અને સૂર્યમુખીના બીજ આવે ને તે એડ કર્યા છે. તમે ધારો ને તો આની અંદર અજમો એડ કરી શકો અને તલ પણ એડ કરી શકો અને આનો સરસ એવો મુખવાસ બનાવી શકો છો. આનાથી શું થાય ખબર? અળસીને છે ને કાચી તો આપણે ન ખવાય, કેમ કે પચવામાં બહુ વાર લાગે, આપણને ખબર છે, અને શેકીને જ લેવી પડે. તો એની સાથે મેં પમ્પકિન સીડ્સ અને સૂર્યમુખીના બીજ હોય એને પણ શેકી લીધા છે. હવે કઈ રીતના કરવાનું છે કે અળસી મતલબ અઢીસો ગ્રામ અળસી હતી અને સો ગ્રામ પમ્પકિન સીડ્સ ને સો ગ્રામ સૂર્યમુખીના બીજ, સો ગ્રામ તલ લેવાના. તમારે જો બનાવો તલ એડ કરવો હોય ને તો બધાને છે ને લીંબુ, હળદર અને મીઠુંથી સરસ એવા છે ને આપણે જે મુખવાસનું આપણે બનાવીએ તે આપણે કરીએ ને અંદર આપણે કેવું કે લીંબુ અને હળદરનું જે આપણે એને આપીએ તો એને એ માટે એવી રીતના તે અળસી અને આ મુખવાસની અંદર છે ને તમારે હળદર અને મીઠું અને લીંબુ સરસ એને છે ને મિક્સ કરી અને થોડાક સમય માટે એને મૂકી દેવાનું છે અને કલાક માટે. પછી કલાક પછી આપણે એને છે ને આપણે જે મુખવાસ શેકીને એવી રીતના ધીમા તાપે એને સરસ એવો શેકી લેવાનો છે, કળકળો થાય ને ત્યાં સુધીનો. પછી આપણે એને ઠરી જાય ને એટલે બોટલની અંદર ભરી દેવાનો છે. હવે તમે આનો ઉપયોગ છે ને સવારમાં જાગીએ ગરમ પાણી સાથે કરી શકો છો, સાંજે સુવા ટાઈમે ગરમ પાણી સાથે કરી શકો છો, બરાબર છે. બીજું એ કે તમે જમ્યા પછી આનો ઉપયોગ કરી શકો છો નાની એવી ચમચીનો. પછી જ્યારે ભૂખ લાગી હોય તમને તો ત્યારે એક ચમચીનો ઉપયોગ કરી શકો છો, સાથે ગરમ પાણી લઈ લેવાનું. શિયાળાની અંદર દિવસ દરમિયાન છે ને ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે અને મેં કીધું એવી રીતના ત્રણથી સાડા લીટર પાણી જરૂરથી પીવાનું છે, તો જ તમારો સારો એવો વજન ઘટશે, બરાબર છે. અને આ મુખવાસ એટલો ભાવશે તમને કે તમને છે ને મજા જ આવી જશે અને હેલ્ધી પણ છે, તો તમને કાંઈ અસર નથી આની. શિયાળાની અંદર તમે ખાઈ શકો છો. અને મેં કીધું એમ જમ્યા પછી અડધી અડધી ચમચી લેવાની છે, સવાર બપોરને સાંજ તમારે ખાવું હોય ને તો. અને સવાર સાંજ જો તમારે લેવું હોય તો એક ચમચીનો ઉપયોગ કરવાનો છે. ભૂખ લાગે ત્યારે તમે એક ચમચીનો ઉપયોગ કરી શકો છો. પછી એવું નથી હો નકરું કે મુખવાસ ઉપર જ રહેવાનું છે. મુખવાસ સિવાય પણ તમે જે આપણે રોજિંદા આપણે જે જમીએ છીએ, દાળ છે, બપોરે શાક રોટલી દાળ છે, દાળ ભાત છે, મગનું શાક, કઠોળનું શાક સાથે ભાત છે, એ બધું જે તમે લેતા હોય તે લેવાનું જ છે. આ તો સાઈડ ઓપ્શન છે કે તમે આ જમ્યા પછી પણ જો તમને શિયાળાની અંદર ભૂખ લાગે તો તમે આ સીડ્સનો ઉપયોગ કરી શકો છો મુખવાસ રૂપે, બરાબર છે. તમને એમનો એકલા કાચા ન ભાવતા હોય તો આવી રીતના મુખવાસ કરી હળદર મીઠું લીંબુ ચડાવે એટલે તમને ટેસ્ટમાં પણ ભાવશે અને આમ પણ ભાવશે, એટલે તમને મજા આવશે, તો તમારી વેટ લોસ જર્ની આસાન બનાવશે. તો આજનો આપણો આ વીડિયો છે ને એકદમ નાનકડો અને ટચુકડો હતો, પણ ફાયદાકારક ઘણો હતો, બધાને મદદ થાય એ રીતના હતો. તો જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળીશું એક નવા વીડિયો સાથે, નવી ટિપ્સ સાથે, શિયાળાની અંદર કઈ રીતના વજન ઘટે એ માટે. તો બધાને જય શ્રી કૃષ્ણની રાધે રાધે, બાય.